જામનગરમાં આયુષ હોસ્પિટલ દ્વારા રન ફોર હાર્ટ મેરેથોન દોડનું આયોજન કરાયું, જેને સાંસદ સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આજે સવારના સમયે આ મેરેથોન દોડ યોજાઈ હતી. જામનગરમાં આયુષ હોસ્પિટલ આયોજિત મેરેથોન દોડમાં મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા. જ્યારે સવારના સમયે સાંસદ પૂનમબેન માડમ તેમજ મેયર વિનોદભાઈ ખીમસુરિયા તથા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિમલ કગથરા સહિતના આગેવાનોએ સ્પર્ધકોને ફ્લેગ ઓફ કરી અને પ્રસ્થાન કરાવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં જામનગર શહેરના નાગરિકો આ દોડમાં જોડાયા હતા. ખાસ કરીને સાંસદ પૂનમબેન માડમ સહિતના મહાનુભાવો દ્વારા પણ આ દોડમાં પોતે પણ ભાગ લઈ અને મેરેથોન દોડમાં સાથે જોડાયા હતા. જ્યારે તમામ સ્પર્ધકોને ઉત્સાહભેર આ દોડમાં ભાગ લેવા માટે સાંસદ પૂનમબેન માડમે અભિનંદન પાઠવ્યા અને ખાસ રન ફોર હાર્ટ, આજે વિશ્વ હૃદય દિવસ હોય ત્યારે આ વિશેષ દોડનું આયોજન જામનગરમાં આયુષ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું હતું અને સાંસદ સહિતના મહાનુભાવો પણ આ દોડમાં જોડાયા હતા અને લોકોને એક અનોખી પ્રેરણા આજે વિશ્વ હૃદય દિવસ નિમિત્તે આપવામાં આવી હતી.